છઠના વધારજો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
સાઠ મારે સાતમ રાંધણ સાઠ સાતમ ના વધારજો.
સાઠ મારે રાંધણ સાઠ સાતમના વધારજો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
સાતમ મારે શીતળા સાતમ આઠમ ના વધારજો.
સાતમ મારે શીતળા સાતમ આઠમના વધારજો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આઠમ મારે ગોકુળ આઠમ નોમ ના વધારજો.
આઠમ મારે ગોકુળ આઠમ નોમના વધારજો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
નોન મારે નોયા નોમ દસમ ના વધારજો.
નોમ મારે નોયા નોમ દસમના વધારજો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
દસમ મારે
દસમ મારે દશેરા અગિયારસ તેડવા આવ્યા જો. દસમ મારે દશેરા અગિયારસ તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
એકાદશીના ઉપવાસ બારસના વધારજો.
એકાદશીના ઉપવાસ બારસના વધારજો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
બારસ મારે વવડા બારસ તેરસના વધારજો.
બારસ મારે ઘોડા બારસ તેરસના વધારજો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
તેરસ મારે ધન તેરસ ચૌદસના વધારજો.
તેરસ મારે ધન તેરસ ચૌદસના વધારજો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
ચૌદસ મારે કાળી ચૌદસ પૂનમના વધારજો.
ચૌદસ મારે કાળી ચૌદસ પૂનમના વધારજો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
પૂનમ મારે શરદ પૂનમ રાસ રમવા આવ્યા જો.
પૂનમ મારે શરદ પૂનમ રાસ રમવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
શું કહેવાય?